જીવનમાં આગળ વધવા તેમજ કંઈક શીખવા માટે શું કરવું જોઈએ તે સમજાવતા પૂર્વ રાષ્ટ્રપતિ અને સુપ્રસિદ્ધ વૈજ્ઞાનિક એવા ડૉક્ટર કલામ એક દ્રષ્ટાંત આપતા કે તમારે બહેરા બનવું પડે. આ માટે તેઓ સુંદર મજાની વાર્તા કહેતા કે એક જગ્યા હતી અને ત્યાં એક હજાર ઉંદર રહેતા હતા. આ જગ્યા એક બિલ્ડરે ખરીદી અને ત્યાં તેને પચાસ માળની બિલ્ડિંગ બનાવવાનું નક્કી કર્યું. જેમ જેમ બિલ્ડિંગ બનતી ગઈ તેમ તેમ ઉંદરો આશ્ચર્ય પામતા ગયા અને તેઓ અંદર અંદર વિચારવા લાગ્યા કે જો આ બિલ્ડિંગ નીચેથી આવું દેખાશે તો છેક ઉપર જઈને કેવું દેખાતું હશે. આ વાતમાં સો ઉંદરોને સુરાતન ચડ્યું અને તેમણે નક્કી કર્યું કે આપણે છેક ઉપર સુધી જવું છે. પરંતુ બધા ઉંદરો જ્યારે એક બે માળે પહોંચ્યા ત્યારે તેમાંના પચાસ ઉંદરોએ વિચાર્યું કે માંડ માંડ પહોંચ્યા અને તેમના મન ઢીલા પડી ગયા અને તેમણે વિચાર્યું કે ઉપર જઈને શું ઉખાડી રહીશું, આપણી પેઢીમાં પણ કોઈ ગયું નથી, તો ચલો નીચે જતા રહીએ. એમ વિચારે તે ઉંદરો નીચે આવી ગયા. પરંતુ તેમાંના બીજા પચાસ જે ઉંદરો હતા તે માંડ માંડ દસમે માળે પહોંચ્યા અને તેમાંથી ઓગણપચાસ ઉંદરો નીચે આવી ગયા. પરંતુ એક ઉંદર એવો હતો કે જે પચાસમા માળ પર પહોંચી ગયો ને છેક ઉપર જઈને પાછો નીચે આવ્યો. અને તે સમયે બધા ઉંદરોએ વિચાર્યું કે જે ઉંદર પચાસ માળ જઈને આવ્યો છે તેનું સન્માન કરવું જોઈએ. ને જ્યારે તેને પૂછવામાં આવ્યું કે તું પચાસમા માળ સુધી કેવી રીતે પહોંચી ગયો, તે વખતે બધા ઉંદરોને ખબર પડી કે આ ઉંદર તો બહેરો હતો અને આ માટે તેને બીજો કોઈ અવાજ સંભળાયો નહોતો, એ માટે તે ઉપર જઈ શક્યો. આમ કહીને અબ્દુલ કલામ સાહેબ કહેતા કે જો દુનિયાનો અવાજ સાંભળવાનો બંધ કરશો તો તમારે જ્યાં જવું છે ત્યાં આગળ પહોંચી શકશો. આવી જ રસપ્રદ વાર્તાઓ સાંભળવા માટે pramukh prsangam ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ વીડિયો ઉપરથી આપને શું જાણવા મળ્યું તે અમને કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવશો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલશો.